આપનો શુભેચ્છક પુરોહિત મહારાજ, મોન્ટુ મહારાજ, બધા મિત્રોને તથા યજમાનોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શ્રાવણ માસના પવિત્ર દિવસમાં આવનાર 15 દિવસમાં આપણો પવિત્ર તહેવાર જે પર્વ જે છે એ પર્વનું નામ છે રક્ષાબંધન, શ્રાવણી પ્રયોગ. અને આ દિવસે બેન પોતાના ભાઈને રક્ષા થવા માટે, બેન પોતે ભાઈની રક્ષા થાય એ હેતુથી રાખડી, આ રાખડીને આપણા વૈદિક પુરાણ શાસ્ત્રમાં રક્ષાસૂત્ર કહેવાય છે. અને રક્ષાસૂત્ર શબ્દ અનુસાર પોતાના ભાઈની રક્ષા થવા માટેનું એક સૂત્ર જે એનું બંધન કરે છે. આ પોતાના ભાઈની રક્ષા થવા માટેનું જે કંઈ સૂત્ર હોય અથવા તમારે જે કંઈ રાખડી બાંધવાની હોય એ વેરાસળ લઈ આવીએ, આપણા ઘરના મંદિરમાં તેને મૂકીએ. દરરોજ સવાર અને સાંજ દીવો અગરબત્તી ભગવાન પાસે કરીએ ત્યારે એ અગરબત્તીનો એ સૂત્ર પાસે ધૂપ આપીએ, એ રાખડી પાસે ધૂપ આપીએ. અને એ ધૂપ આપતા આપતા નિત્ય એ સૂત્રને એ રાખડીની ઉપર ધૂપ આપતા એને સિદ્ધ થવા માટે એ જબરજસ્ત પાવરફુલ થાય તે માટેનો મંત્ર ભગવાન સદાશિવનો મંત્ર છે. આ મંત્રનો જપ કરતાં કરતાં આ રક્ષાસૂત્રને રાખડીને ધૂપ આપવો. અને એ મંત્રનું નામ છે ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધનૈઃ. આ મૃત્યુ ઉપર વિજય પામવાવાળા સદાશિવ જે આ સૂત્રને અભિમંત્રિત કરવા માટેનો આ શ્લોક નિત્ય જપ કરી અને એને ધૂપ આપે છે, તેનાથી રક્ષા થવા માટેનું આ સૂત્ર બહુ જ સિદ્ધિદાયક બને છે. અને પૂનમના દિવસે આ મંત્ર બોલી અને બેને પોતાના ભાઈને રાખડી બાંધવી. રક્ષાબંધનમાં રાખડી બાંધવાનો મંત્ર આ છે: ઓમ યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલા તેન ત્વમ અપિ બધ્નામિ રક્ષઈ માચલમાચલ.
આ મંત્ર બોલી અને રાખડી બાંધવી અને ત્યારબાદ એ રાખડીની ગાંઠ જ્યાં થાય ત્યાં આ મંત્ર બોલી અને ફરીથી અભિમંત્રિત થયેલો મંત્ર પણ જપવો. સૌથી પહેલાં ગાંઠ જ્યાં વાગી જાય, એ રાખડીની ગાંઠ બાંધી છે ત્યાં આ મંત્ર બોલવો. ઓમ અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાન ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ. હે ભૈલા, આ સાત ચિરંજીવીઓનું નામ સ્મરણ કરવાથી આ સાત ચિરંજીવીઓની તારી ઉપર કૃપા થાય અને તારું આયુષ્ય દીર્ઘ, ચીર એટલે લાંબુ આયુષ્ય તને ભગવાનની કૃપા દ્વારા ભોગવાય. તથા ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધનૈઃ. તારા કર્મ થકી જે કંઈ જીવનમાં આવવાવાળા બંધન અને પીડાઓ તથા વ્યાધિઓ હોય, ભગવાન સદાશિવ આ સર્વ વ્યાધિઓનું હરણ કરી લે. જય ભોલે. આમ બોલી અને મોટા બેન હોય તો એ નાના ભાઈને માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપી શકે અને યદિ બેન જો નાની હોય તો એ ભૈલાના ઓવારણા લઈ અને ભગવાનની પાસે જય જયકાર કરીને નમસ્કાર કરી શકે છે. જય ભોલે.